જૂનાગઢના હેરિટેજ વારસા સમાન નરસિંહ વિદ્યા મંદિર બંધ કરવાની પેરવી કરવામાં આવી છે. એક સમયે જૂનાગઢની શાન ગણાતું નરસિંહ વિદ્યા મંદિર આજે ખંડેર જેવી હાલતમાં ઊભું છે. શિક્ષકોની ઘટ હોવાનું જણાવી નરસિંહ વિદ્યા મંદિરમાં ધોરણ 11 અને 12 બંધ કરવામાં આવ્યા છે. અત્યાર સુધી 44થી વધુ છાત્રોના સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ પણ સ્કૂલમાંથી કાઢી આપવામાં આવ્યા છે. નરસિંહ વિદ્યા મંદિર શાળામાં ફરી ધોરણ 11 અને 12 શરૂ થાય તેવા પ્રયાસો હાથ ધરવા લોકોમાંની માંગ ઉઠવા પામી છે. શાળાને હેરિટેજ સ્કૂલ તરીકે રિનોવેટ અને ડેવલપ કરવા 14 કરોડની ગ્રાન્ટની વર્ષ 2024થી 25ના બજેટમાં અલગથી જોગવાઈ કરવામાં આવી છે, જેના અનુસંધાને હવે ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. હેરિટેજ વારસા સમી સ્કૂલોને ફરી ધમધમતી કરવા તંત્ર કેવા અને કેટલા પ્રયાસો યોગ્ય દિશામાં કરે તે જોવાનું રહેશે.
11-12 અમારે બંધ કરવા જ નહોતા, પણ 11-12ની અંદર જેમ જેમ શિક્ષકો નિવૃત્ત થતા ગયા એમ અમારે શિક્ષકોની એક તો ઘટ હતી. બીજા નંબરમાં પ્રવાસી શિક્ષક માટે ડીઓ કચેરી જ્યારે પ્રવાસી શિક્ષકની દરખાસ્ત માગે ત્યારે 2 કે 5 દિવસનો ટાઈમ આપે અને એ અરસામાં અમે કમિશનર સાહેબમાં દરખાસ્ત ફાઇલ મૂકીએ ત્યારે મહિનો દિવસ કે દોઢ મહિનામાં અમારો ઠરાવ થાય. પ્રવાસી શિક્ષકનો ઠરાવ ન હોય તો અમને શિક્ષક આપી શકે નહીં. અને 2020માં અમે પ્રવાસી શિક્ષક માટે અંગ્રેજી વિષયના પ્રવાસી શિક્ષકનો ઠરાવ કરેલો હતો અને અમારે અંગ્રેજી વિષયના શિક્ષક હજુની ઘટ હતી, તો અમે 2020નો જે ઠરાવ હતો એ કોર્પોરેશનવાળા કહે કે જે ઠરાવ એકવાર થયો એ ફરીથી થઈ શકે નહીં અને ડીઓ કચેરી કે તાજેતરનો ઠરાવ આપો. એને લીધે અમારે 21-22 એમનેમ ગયા અને અમને શિક્ષક મળ્યા નહીં. જ્ઞાન સહાયક શિક્ષકનો મળ્યા અને પ્રવાસી શિક્ષકનો મળ્યા.